તો બીજી તરફ આપણે વાત કરીએ તો વલસાડ સિવિલ હોસ્પિટલના GMERS auditorium hall ખાતે બુધવાર બપોરે 12:30 કલાકે રાજ્યના નાણામંત્રી Kanubhai Desai ની ઉપસ્થિતિમાં સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાનનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ખાસ હાજરી તરીકે વલસાડ દંડક સાંસદ ધવલભાઈ પટેલ અને વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલાઓ, વરિષ્ઠ નાગરિકો, તબીબી અધિકારીઓ, સામાજિક કાર્યકરો તથા સામાન્ય નાગરિકો પણ સાથે જોડાયા હતા. ત્યારે જણાવી દઈએ કે નાણામંત્રીએ પોતાના સંબોધનમાં જણાવ્યું કે કોઈ પણ સમાજ અને રાષ્ટ્રના વિકાસ માટે મહિલાઓનું સ્વાસ્થ્ય અત્યંત મહત્વપૂર્ણ છે. સ્વસ્થ નારી માત્ર પોતાના માટે જ નહીં, પરંતુ સમગ્ર પરિવાર માટે શક્તિનું કેન્દ્ર બને છે. આ અભિયાનનો હેતુ મહિલાઓમાં આરોગ્ય જાગૃતિ વધારવાનો, પ્રાથમિક આરોગ્ય સેવાઓ સાથે જોડવાનો તથા પોષણ ચકાસણી, માતૃત્વ આરોગ્ય અને કિશોરી કાળજી પર વિશેષ ભાર મૂકવાનો છે. ત્યારે કાર્યક્રમ દરમિયાન આરોગ્ય વિભાગ દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ રાજ્યમાં આયુષ્યમાન કાર્ડ વિતરણ કાર્યમાં મહત્વપૂર્ણ પ્રગતિ નોંધાઈ છે. કુલ 10 લાખ આયુષ્યમાન કાર્ડના લક્ષ્યાંક સામે અત્યાર સુધીમાં 9 લાખથી વધુ કાર્ડ આપવામાં આવ્યા છે. ખાસ કરીને જણાવી દઈએ કે 70 વર્ષથી વધુ ઉંમરના વયોવૃદ્ધ નાગરિકોને આવકના દાખલા વગર મફત આયુષ્યમાન કાર્ડ આપવામાં આવ્યા છે અને જેથી તેઓ આરોગ્ય ખર્ચની ચિંતા વિના સારવાર મેળવી શકે. અભિયાન હેઠળ મહિલા આરોગ્ય તપાસ કેમ્પ, પોષણ જાગૃતિ શિબિર, રક્તચાપ અને ડાયાબિટીઝ સ્ક્રીનિંગ જેવી સુવિધાઓ, સેવાઓ પ્રદાન કરાશે. જિલ્લા આરોગ્ય અધિકારીઓએ જણાવ્યું કે આગામી સમયમાં ગામડાઓ સુધી આરોગ્ય સેવાઓ પહોંચાડવા માટે ખાસ યોજનાઓ અમલમાં મુકાશે. કાર્યક્રમના અંતે નાણામંત્રીએ સૌને સંકલ્પ અપાવ્યો કે રાજ્યમાં કોઈ પણ મહિલા આરોગ્ય સેવાઓથી વંચિત ન રહે એ માટે સામૂહિક પ્રયાસો થવા જોઈએ.